3 દિવસ પૂર્વે ગુજરાત યુનિવર્સિટીની બોયઝ હોસ્ટેલમાં થયેલી મારામારીના મુદ્દે આજે ગામ્બિયા દેશનું ડેલિગેશન કુલપતિશ્રીને મળવા આવ્યું હતું. તે બાબતે આજે અમે ગુજરાત યુનિવર્સિટીના રજિસ્ટ્રાર પીએમ પટેલ સાહેબ સાથે વાત કરવા માંગીશું કે શું એમની રજૂઆત હતી અને આગળ કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે, અને સાથે રવિવારે જે તમામ દેશના વિદ્યાર્થી પ્રતિનિધિઓએ જે યુએનમાં જે મુદ્દો ઉઠાવ્યો છે, કાર્યવાહીની માંગ કરી છે, સમગ્ર કાર્યવાહી આપણે પીએમ પટેલ સાહેબ પાસેથી જાણીશું.
ગુજરાત યુનિવર્સિટીમાં આજે આફ્રિકન કન્ટ્રીના હાઈ કમિશન, રિસ્પેક્ટેડ મેમ અને રિસ્પેક્ટેડ સર બંને આવ્યા હતા. બંને ખૂબ વિસ્તારપૂર્વક માનનીય કુલપતિ શ્રી મેમ મારી સાથે તથા અમારા લીગલ ઓફિસર સાથે એક ખૂબ જ સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં બેઠક યોજી. બેઠકના અંતે આપણે જે વિદ્યાર્થીઓને એનઆરઆઈ હોસ્ટેલમાં, જેની અંદર વધુ ફેસિલિટી અને વધુ સારી સુવિધાપ્રદ જેને કહેવાય કે જેની અંદર ઇન હાઉસ તેઓ શ્રીને આરઓ, ઇન હાઉસ તેમને એક નાનકડું કિચન, એટેચ ટોયલેટ્સ અને એ પ્રકારની આખી હોસ્ટેલની સુવિધા આપી. જે બાદમાં આ મંડળ આખું પ્રતિનિધિ હતા તે લોકો અમારી સાથે હોસ્ટેલની ઓબ્ઝર્વેશન કર્યું અને તેઓ ખૂબ જ ખુશ થઈ અને એમણે એપ્રિશિએટ કર્યું કે ખાસ કરીને ગુજરાત યુનિવર્સિટીએ અને સરકારશ્રીએ જે વિદ્યાર્થીઓને પ્રોએક્ટિવલી ફેસિલિટી આપી અને તે બદલ દે ફીલ thank you. અને આ રીતે એક વિદ્યાર્થીઓ, વિદેશી વિદ્યાર્થીઓ ગુજરાત યુનિવર્સિટીની અંદર સુવિધાપ્રદ વાતાવરણમાં અભ્યાસ કરે તેવું એમણે વિશ્વાસ અને વિચાર એમનો મત રજૂ કર્યો.
તો જે રીતે આજે ગામ્બિયા દેશના ડેલિગેટ્સ મળવા આવ્યા હતા, આના પડઘા સમગ્ર દેશમાં પડ્યા છે, પરંતુ ગુજરાત યુનિવર્સિટીના જે રજિસ્ટ્રાર છે તે આશ્વાસન આપી રહ્યા છે કે અમે તમામ સુવિધાઓ પૂરી પાડી રહ્યા છીએ અને એઓ પણ આ બાબતની અમારી કાર્યવાહીથી પણ સંતોષ છે. આવનારા દિવસોમાં તમામ માહિતી અમે તમને આપતા રહીશું. કેમેરામેન હરીશ પારકર સાથે કમલેશ સોયડા, Hum Dekhenge News, Ahmedabad.